vadodaraના કરજણ ભરથાણા ટોલ પ્લાઝાના નવા ટોલ ભાવમાં GJ 6 પાસિંગના વાહનોને ફ્રી કરવા અંગેની માંગ સાથે કરજણના ખેડૂતો તેમજ સ્થાનિકોએ ટોલ પ્લાઝાના મેનેજરને આવેદનપત્ર આપ્યું હતું. રાજ્ય સરકારે ટોલ ભાવ વધારતા રાજ્યમાં વિરોધ શરૂ થયો છે, ત્યારે કરજણના ખેડૂતો તેમજ સ્થાનિકો GJ 6 પાસિંગના વાહનોને ફ્રી કરવાની માંગ કરી રહ્યા છે અને 5 કિલોમીટર ચાલીને કરજણમાં આવેલા રાષ્ટ્રીય પ્રતિમાઓને ફુલહાર અર્પણ કરી કરજણ નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું અને vadodara જિલ્લાના GJ 6 passing વાહનોને ટોલ મુક્તિ અને સર્વિસ રોડ આપવા ભારત સરકારના ગેજેટ મુજબ સરકાર અને એલએન્ડટી દરો યથાવત રાખ્યા છે, જે ઘટાડવા 100 મીટરની લાઇનને દોરી ટ્રાફિક જામ થાય ત્યારે ટોલ ફ્રી જવા દેવામાં આવે તેવી વ્યવસ્થા કરવા વગેરે જેવી માંગણી મૂકી હતી.
એ ફ્રીની જે માંગણી કરી હતી અને એમને જે કાયદો અને વ્યવસ્થા જે તોડી છે એના માટે એમની જોડે એફઆઈઆર થઈ છે. અમે કાયદો અને વ્યવસ્થાને લઈને સાથે ચાલ્યા છે ને કાયદો અને વ્યવસ્થા સાથે લઈને ગાંધીજીના માર્ગે જે આંદોલન કરીએ છીએ એને લઈને અમારી માંગણી છે કે આ ફ્રી થવું જોઈએ. આનીમાં એવું છે કે તંત્રની ભૂલ છે. બીજી વાત એવી છે કે 2012-13ની અંદર જ્યારે ફ્રી કરવામાં આવ્યું તે દરમિયાન પણ 4000થી 4500 ગાડીઓ ફ્રી કરવામાં આવી છે અને તાલુકા પૂરતી ફ્રી કરવામાં આવી છે. ત્યારે આવું કંઈક ને કંઈક આંદોલન થતું હોય છે ત્યારે કોઈક રાજકીય પક્ષ હોય કાં તો કોઈ પણ અર્થતંત્ર દ્વારા આ દબાવવામાં આવતું હોય છે, પણ આ ટાઈમે દબાવવાનો કોઈ અભિપ્રાય છે નહીં અને બધા એક હાથે લઈને ઊભા રહ્યા છે. અને આ કોઈ પણ હિસાબે અમે પોતાનો જીવ દાવ પર લગાવ્યો છે. અમે પહેલાં પણ કીધું છે અને આજે પણ કહીએ છીએ કે પોતાનો જીવ દાવ પર લગાવીને આ ટોલ નાકું ફ્રી કરાવીને અમે રહીશું. આગળની નીતિ અમે 7 દિવસની અંદર જે
11/4/2025ના રોજનું આંદોલન હતું, પદયાત્રા અને આવેદનપત્ર આપવાનું છે. આજરોજ અત્યારે ભરથાણા ટોલ નાકા પર અમે ઉપસ્થિત છે. ધીરે ધીરે જનતાનું સમર્થન મળી રહ્યું છે, ધીરે ધીરે પબ્લિક આવશે અને અમારી મુખ્યત્વે માંગણી છે કે GJ 06 ગાડી ફ્રી થવી જોઈએ અને ગાડી જો તમે ફ્રી ના કરો તો સર્વિસ અમને પ્રોવાઈડ કરવામાં આવે એવી અમારી માંગણી લઈને આજરોજ અમે આવ્યા છીએ. અને જો અમારી માંગણીનો હલ ટૂંક સમય નહીં થાય તો આગામી દિવસોમાં આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરી અને ભવિષ્યમાં શું કાર્યક્રમ આપવા એની વિશેનું નક્કી કરીશું.
અને આ માંગણીઓ સ્વીકારવામાં ન આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી આપી છે. આંદોલનમાં એડવોકેટ મનીષ પરમાર, પૂર્વ કરજણ તાલુકા congress પ્રમુખ પિન્ટુ પટેલ, રાષ્ટ્રીય સચિવ કરણી સેના મનીષ પરમાર, પ્રતિક પટેલ, યુવા અગ્રણી સાથે મોટી સંખ્યામાં કરજણ શહેર અને ગામડાઓના સ્થાનિકો અને ખેડૂતો જોડાયા હતા.
ઇન્ડિયામાં સ્થાનિકોને ફ્રી હોવો જોઈએ પાસ અને દરેક ખેડૂતો પોતાના કરજણ મુકામે રહે છે અને પોતાની જમીન ટોલ ટેક્સની પેલી બાજુ ધરાવે છે. એવા પણ ઘણા અડધા ગામો આપણા કરજણ તાલુકામાં આવેલા છે. તે અવર જવરને લીધે આ લોકોએ ફ્રીનો અમે મુહિમ ચલાવી હતી તે ટાઈમે અમને ધારાસભ્ય મધ્યસ્થી રહીને અમને ફ્રીનું બાહેધરી આપેલી, પણ થોડાક સમય 5-10 દિવસ પૂરતું જ એ લોકોએ ફ્રી કર્યું અને ત્યાર પછી આ લોકોએ હાથ અદ્ધર કરી દીધા અને અમને પાછું જે હતું એ પરિસ્થિતિ પર લાવીને મૂકી દીધા છે. અમને આમાં એવું છે કે રાજકીય લગભગ હોય, કોઈ તો સ્થાનિકની લગભગ હોય, અમુકને લેખતા જોગતા જે તે સ્થાનિક એજન્સી છે એકબીજાને દબાવવાનું ટ્રાય કરે છે અને અમે પબ્લિક છે, આમ જનતા છે, આમ જનતાને દબાવવાનો ખૂબ મોટો પ્રયત્ન કર્યો. ત્યાર પછી લોકોને જાણ થઈ, ભાવ પણ આ લોકોએ ટોલ ટેક્સમાં ડાઉન વાર વધારા કરે છે. એ રીતે આ બધાની અહીંની પબ્લિક જાગૃત થઈને ફરી આ મુહિમ ઊભું કર્યું અને આ ફરી અને અત્યારે આ હાલમાં અમે જે સુધી આ ફ્રી નહીં રહેતા એટલે કે જંપીએ નહીં.
હું એક જાગૃત નાગરિક તરીકે આ જે આજે જે મુદ્દો લઈને અમે ટોલ નાકા પર આવ્યા છે, મારું ફક્ત એટલું જ કહેવાનું છે, GJ 16 જો ફ્રી થતું હોય, GJ 5 જો ફ્રી થતું હોય તો આ GJ 6 કેમ નહીં? એની રજૂઆત આજે અમે એક જાગૃત નાગરિક તરીકે આજે ટોલ નાકા પર એક ઉગ્ર આંદોલન, હજુ હમણાં શરૂઆત નથી કરી, હવે અમે શરૂઆત કરીશું, એમને રજૂઆત કરીશું. આજે અમે ફક્ત પદયાત્રા કરી કલેક્ટર કચેરીએ આવેદન આપીશું.
06 की गाड़ियाँ फ्री करानी है भरथाना टोल पे और स्थानीय लोगों के लिए एक सर्विस रोड की भी मांग कर रहे थे वो लोग, तो हमने उनको आश्वस्त किया है कि हम सर NHAI के द्वारा ऑथराइज किए हुए कलेक्शन एजेंसी हैं, हम आपकी बातों को NHAI के सामने रखेंगे, उनको बताएंगे कि हमारे पास स्थानीय लोग आए थे और उसके प्रारूप में उन्होंने एक लेटर भी दिया है हमें, उस लेटर को भी हम सबमिट करेंगे NHAI को, उन्हें बताएंगे। और सर जैसा वो चाहते हैं ये सारी चीज़ें NHAI के प्रक्रिया में है, अपने प्रक्रिया में कुछ भी नहीं होता सर। NHAI हमें ऑथराइज करती है किसी चीज़ के लिए और सर लोकल पास NHAI के द्वारा दिया गया 20 किलोमीटर के लिए, ना कि कोई व्हीकल को फ्री किया गया है। तो हमने उन लोगों को आश्वस्त किया कि हम आपकी ये बात पहुंचा देंगे।
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.